નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. ગુજરાતમાં એરંડાનું વાવેતર ગત વર્ષની તુલનાએ 35% વધ્યું છે. ગુજરાતમાં ખરીફ પાકોના વાવેતર હવે અંતિમ તબક્કામાં ચાલી રહ્યા છે અને ખાસ કરીને પાછોતરા પાક એવા એરંડા અને ગવારના વાવેતર ચાલી રહ્યા છે. બંને પાકના વાવેતરમાં આ વર્ષે નોંધપાત્ર ફેરફાર છે, જેને કારણે કુલ ખરીફ પાકનું વાવેતર શરૂઆતમાં વધારે ઘટ્યું હતું, જે હવે માત્ર 1.5%નો જ ઘટાડો બતાવે છે. મિત્રો, ગુજરાત સરકારના કૃષિ વિભાગના તાજા આંકડાઓ મુજબ 18મી ઓગસ્ટ સુધીમાં તમામ પાકનું કુલ વાવેતર 78.05 લાખ હેક્ટરમાં થયું છે, જે ગત વર્ષે આ સમયે 79.23 લાખ હેક્ટરમાં થયું હતું. આમ ખરીફ પાકના વાવેતરમાં 1.48%નો ઘટાડો થયો છે. ગુજરાતમાં દિવેલાનું વાવેતરમાં 35%નો નોંધપાત્ર વધારો થયો છે અને ગવારના વાવેતરમાં 12%નો ઘટાડો થયો છે. આ બંને પાકના વાવેતર હવે અંતિમ તબક્કામાં છે. આગામી સપ્તાહે જે વાવેતરના આંકડાઓ આવશે એ મોટા ભાગે ફાઇનલ આંકડાઓ જ આવી જશે. નવા ખરીફ પાકના આવક પણ હવે 15એક દિવસમાં ચાલુ થઈ જશે. અત્યારે નવી મગફળીની આવક ચાલુ થઈ છે, પરંતુ તેમાં ભેજ વધારે જોવા મળી રહ્યો છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.